સેલંબા ગામમાં ગંદકીનું સામ્રાજ્ય. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જાહેરાતો પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવા છતાં અસ્વચ્છતા માટે સેલંબા ગામ અવ્વલ. ગ્રુપ ગ્રામ પંચાયતને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત આંખ આડા કાન કરી રહ્યું છે. ભારત સરકારે છેલ્લા ત્રણ વર્ષથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જાહેરાતો અને સ્વચ્છ ભારત રાખવા માટે વહીવટીતંત્ર અને નામચીન નેતાઓ દ્વારા હાથમાં સાવરણા લઈને સ્વચ્છતા બાબતે લોક પ્રેરાય એ માટે ઘણા સારા પ્રોગ્રામો આપવામાં આવે છે. છતાં ગુજરાત રાજ્યના છેવાડાનો નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલા સેલંબા વેપારી મથકમાં ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા રાખવામાં બાબતે આંખ આડા કાન કરવામાં આવે છે. ગ્રુપ ગ્રામ પંચાયતો સફાઈ વેરો વસૂલવામાં આવે છે, તેમ છતાં સેલંબા ગામમાં બિરસા મુંડા ચોક આગળ રસ્તાથી અમરધામ સુધી રસ્તા પર ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતા ગ્રામજનોને અનેક બીમારીઓ થવાનો ડર સતાવી રહ્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર વધુમાં કે સેલંબા ગામમાં વેપારીઓ દ્વારા કચરાનો નિકાલ યોગ્ય જગ્યાએ કરવાને બદલે સેલંબા સ્થિત અમરધામની બિલકુલ નજીક ઠાલવી દેવામાં આવે છે. છતાં સેલંબા ગામનું વહીવટીતંત્ર તથા ગ્રામ પંચાયત સ્વચ્છતા બાબતે કોઈ નક્કર પગલાં લેવામાં નિષ્ફળ નીવડી રહ્યું છે. હવે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં સ્વચ્છતા બાબતે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં, એ તો આવનારો સમય જ બતાવશે.